કાર્યક્રમ રાખવામાં આવેલો અગાઉ દિવાળીની આસપાસ એક પ્રોગ્રામ રાખેલો હતો અને એક કરોડની આસપાસ મુદ્દા માલ પરત કરેલો હતો આજે લગભગ એક કરોડ ચૌદ લાખ બત્રીસ હજાર વ્હીલર વાહનો બાકી બીજા ફોર વ્હીલર છે અને ત્રણસો છ મોબાઈલ છે એક ઘરફોડ ચોરી થયેલી એના લગભગ ત્રેવીસ લાખ ની ઉપર સમથિંગ ઘરણા પરત કરવામાં આવે છે ટોટલ આજરોજ એક કરોડ ચૌદ લાખ પાંત્રીસ હજાર ની આસપાસ નો મુદ્દા માલ નાયબ પોલીસ કમિશનર પરત કરવામાં આવેલો છે અને આ જે કાર્યક્રમ યોજવામાં આવ્યો એમાં અમારા ઝોન પાંચ ના તમામ થાણા ઇન્ચાર્જો મદદનીશ પોલીસ કમિશનર અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર માન્ય શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સાહેબના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે ને સમયસર જે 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 લોકોના ચોરી કે ગરફોડ થયેલી એ મુદ્દામાલ આજ રોજ પરત કરવામાં આવેલો છે એમાં સતત અમારા પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સાહેબનું માર્ગદર્શન પૂરું પાડેલું છે